સુરતની સારોલી પોલીસે 9 કરોડના સોના સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. સીમાડા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન 1 કરોડના વધુનું 15 કિલો જેટલું સોનું કબજે કરવામાં આવ્યું છે. હિરેન ભટ્ટી અને મનજી ધામેલિયા નામના આરોપીની પોલીસે ધરપકડ કરી છે. મહિધરપુરાથી ઉભેડ ખાતે ફેક્ટરીમાં સોનું લઈ જતા હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું છે. પોલીસે મુદ્દામાલ અને બંને આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરતથી આ જાણકારી સામે આવી રહી છે, જે અંતર્ગત સુરતની અંદર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. મહિધરપુરાથી ઉભેડ ખાતે ફેક્ટરીમાં સોનું લઈ જતા હોવાનું આરોપીએ પણ જણાવ્યું છે. ત્યારે પોલીસે સોનું સહિત મુદ્દામાલ જપ્ત કરી અને કાર્યવાહી હાથ ધરી છે. સુરતથી આ મેટર જાણવા મળી રહી છે. સમાચાર મહત્વના કહી શકાય છે. સુરતમાં સારોલી પોલીસે કરોડોના સોના સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં મોટી સફળતા મેળવી છે. પોલીસે હિરેન ભટ્ટી અને મનજી ધામેલિયા નામના બે શખ્સોની ધરપકડ કરી છે અને ત્યારબાદ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. 9 કરોડથી પણ વધુની કિંમતનું 15 કિલો જેટલું સોનું પોલીસે કબજે કર્યો છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા સાહિત આપી રહ્યા છે ફોન લાઈન પર. સાહિત, સુરતથી આ ઘટના પ્રકાશમાં આવી રહી છે, પોલીસે કરોડોનું સોનું જપ્ત કર્યું છે, શું છે જાણકારી?
સારોલી પોલીસને મોટી સફળતા મળી છે, કારણ કે 9 કરોડનું સોનું જે છે તે પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે. કરોડોનું સોનું કોનું છે એ બાબતે યોગ્ય જવાબ અને ડોક્યુમેન્ટ ના મળતા પોલીસે સોનું કબજે કરવામાં આવ્યું છે. સીમાડા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન કરોડોનું સોનું સાથે બે લોકોની ધરપકડ કરવામાં આવી હતી. 9 કરોડથી વધુનું સોનું, 15 કિલો જેટલું સોનું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. બંને ઈસમો કારમાં કાપડની અંદર સોનું છુપાવીને લઈ જઈ રહ્યા હતા. હિરેન ભટ્ટી અને મંજી ધામેલિયા નામના બંને ઈસમની પોલીસે ધરપકડ કરવામાં આવી છે. મહિધરપુરાથી ઉભેડ ખાતે ફેક્ટરીમાં સોનું લઈ જતા હોવાનું સામે આવ્યું હતું. હાલ પોલીસ દ્વારા સોનું નો મુદ્દામાલ અને બંને આરોપીને ઝડપી પાડી તપાસ શરૂ કરી છે. જી.
જી સાહિત, જોડાયા તે બદલ આભાર.